ભુજનું સિમ્બોલ. દોડતું ભુજ, ધબકતું ભુજ અને સતત પ્રગતિશીલ ભુજ. કચ્છનો વિસ્તાર ભુજ એનું વડું મથક છે, જે છે મઢુલીથી કરીને આ રસ્તો જઈ રહ્યો છે આગળ આરટીઓ તરફ. અને બસ આ રોડ ઉપર જ ખાસ સ્મૃતિવન આવી જાય છે, એટલે કોઈ પણ બહારથી જે પ્રવાસી આવતા હોય તો એના માટે પણ સીધું એને ખ્યાલ આવે કે ઝાંસીની રાણીથી આરટીઓની વચ્ચે આ સ્મૃતિવન આવી જાય છે. એટલે પ્રવાસન સ્થળ સરસ છે. અને આ બંને ખાસ કરીને અહીંયા ગાડી લે વેચ, કારની અને ટ્રાવેલ્સની ઓફિસો આ રોડ ઉપર આવેલી છે. અને એક વાગડ બે ચોવીસી સમાજ છે, એની પણ સંસ્થાની ઓફિસ, સંસ્થાનો હોલ છે. અને અહીંયા પણ સરસ એક્ટિવિટી થતી હોય છે, અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે, એક્ઝિબિશન હોય છે. એટલે રોકાવાની પણ વ્યવસ્થા સરસ છે અહીંયા વાગડ બે ચોવીસી. અને આ ભુજનો મેન ઉપરનો રોડ હતો, ભુજ અંદરની સાઈડ તમને જોવા મળશે આગળ પણ. બસ આ ભુજની નજીક આવેલી છે જીકે જનરલ હોસ્પિટલ. એટલે અને જીકે જનરલ હોસ્પિટલ પહેલાં એક ભુજનો બાયપાસ રોડ પડે, જે વિમાન સર્કલથી લઈ અને જયનગર તરફ નીકળી જાય. એટલે હેવી સાધનો હોય, જેને માંડવી જવું હોય, નખત્રાણા જવું હોય, મુન્દ્રા જવું હોય તો આ રોડથી આમ નીકળી જાય રસ્તો. અને આગળ આ ભુજ સિટીમાં જાય છે અને આ બાયપાસ રોડ છે. વિમાન સર્કલ છે આ રહ્યું. અને બસ આ રસ્તો મુન્દ્રા બાજુ જ જાય અને આ રસ્તો ભુજની અંદર જાય. વિમાન સર્કલથી જુબિલી તરફ રસ્તો છે. તો એની અંદર વચ્ચે ખાસ કરીને મહત્ત્વની ભુજની હોસ્પિટલ છે, લેવા પટેલ સમાજની એ હોસ્પિટલ આવે. સામે આ રસ્તો જુબિલી તરફ જઈ રહ્યો છે. સરસ સદભાવના સંસ્થા દ્વારા, વૃદ્ધાશ્રમ દ્વારા ઝાડ સરસ વાવેલા છે આખા ભુજમાં. લગભગ જગ્યાએ તમને ભુજની અંદર ગ્રીનરી જોવા મળશે, કારણ કે સરસ ઝાડ થઈ ગયા છે. આ લેવા પટેલ સમાજની હોસ્પિટલ છે અને ભુજના, કચ્છના દરેક દર્દીઓને લાભ મળી રહ્યો છે. સામે પણ ઇમરજન્સી હોસ્પિટલ છે, Divine Kutch Life Care Hospital. હોસ્પિટલની સેવાઓ મળી રહી છે, કારણ કે દૂર ન જવું પડે.
હવે આ એકોર્ડ હોસ્પિટલ છે, સરસ. અહીંયા પણ સેવાઓ સરસ મળી રહી છે. કે આરોગ્ય લોકોનું સારું હશે તો પોતાનું પરિવાર, ધંધા રોજગાર સરસ ચાલી શકે, એના માટે સેવાઓ આપતી હોસ્પિટલો છે. અહીંયા ખાણીપીણીના સ્ટોલ પણ આ રોડ ઉપર બહુ છે અને કોઈને પૂરી શાક ખાવું હોય તો રાજુભાઈની પૂરી શાક પણ ખાઈ શકે. અને અહીંયા નાની નાની બેકરીવાળાની પાણીપુરી છે, ડબલ રોટી છે, વડાપાવ છે, બધા અલગ અલગ આ રોડ ઉપર આપણને જોવા મળે. હવે આવશે આગળ જ્યુબિલી સર્કલ, જે ભુજનું મહત્ત્વનું સર્કલ છે, જ્યુબિલી સર્કલ. આ જ્યુબિલી સર્કલ આવી ગયું છે ભુજનું, એટલે હવે આ રસ્તો જે ટર્ન લેશે એ જશે માંડવી તરફ ને ભુજ સિટીની અંદરથી આ રસ્તો પાસ થાય છે, માંડવી તરફ જાય અને આગળથી જે સુખપરનો જે આંટી આવે છે તો ત્યાંથી રસ્તો જાય, નલિયા બાજુ જાય, નખત્રાણા બાજુ જાય, અબડાસા લખપત બાજુ રસ્તો જાય. અને આ સિટીનો મહત્ત્વનો રોડ છે. અહીંયા આ રોડ ઉપર ઝેરોક્સોની દુકાનો પણ ઘણી આવેલી છે, એટલે જે કોલેજમાં કે વિદ્યાર્થીઓ અલગ અલગ સ્કૂલોમાં ભણતા હોય એના માટે અહીંયા સારું સ્ટેશનરી પણ મળી જાય. સરસ જગ્યા છે. અને આ રોડ ઉપર જ ભુજ સિટીનો મહત્ત્વનો ટાઉન હોલ છે, જ્યાંમાં અલગ અલગ વિવિધ પ્રોગ્રામો થતા હોય, કારણ કે બધી અલગ અલગ જે સુવિધાઓ સિટીના લોકોને મળી રહી છે અને એમાં સુખાકારીમાં જે વધારો થઈ રહ્યો છે, લોકો પણ ખુશ છે. અને આ રસ્તા પર પણ ઉપર પણ સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા વૃક્ષો આવેલા છે. સરસ હરિયાળી ભુજમાં વધી રહી છે, ગ્રીનરી વધી રહી છે. અને રોડની બંને બાજુ તમે જુઓ, સરસ કલેક્શન છે ચણિયા ચોરીઓનું, કારણ કે હવે નવરાત્રિ નજીક આવી રહી છે તો સરસ કલેક્શન છે. જુઓ, કોઈને ભુજમાં વસ્તુઓ બધી જોતી હોય આવી તો સરસ મળી રહે. અને આ રોડ ઉપર લાલન કોલેજ પણ આવે છે. શિક્ષણ ભુજનું મહત્ત્વનું કહી શકાય એવી સરસ કોલેજ છે.